Hello friend, good morning, જય વછરાજ, welcome back to Manu vlog. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છે. સીતારામ. તો આપણે હે ને જોવો ઉઠે ગા કાર ને હું તો સો વાગ્યાને ઉઠીને અત્યારે હે ને વાગ્યા નવ, તો નવ વાગે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો. ચા નાસ્તો કરી લીધા ને કચરાને પોતાને એવું બધું કામ કરી લીધું. અને સાત્વિક છે ને શેકલા આવે તેને શેણવા નથી દેતો. જો જો શેકલા આવે શેણવા, તેના વાહે વાહે ફર્યા જ કરે. જો વાં બેઠું સાત્વિક, જો ના એના વાહે ફેરા કરીએ. જો વા વાયરમાં બેઠું તું ચારી આંકો રાહે મંદિરમાં બેઠું. જો સાત્વિક, ચા મંદિર ચારી ઉપર પણ વાહે વાહે ફેર તો ઉડે જાય. જો હાલે ઈં કે પાછો ટોપો લઈને કે હાલે બર કે પાછો સાત્વિક, જો બર કે જો આય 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 કેતા આય આય આય. જો ફ્રેન્ડ, તડકો છે ને નીકળે હમણાં ત્યાં બે એક દીથિયાનો તડકો સારો પડે તે સારું છે વાતાવરણ, વરસાદ ગો એટલે આવું બધું છે. તો આપણે સંજવાન રેંગન જીરીક જીનકુક છે હાવતી જો પાકે ગયું તો આપણે હેને તોડે લઈએ ને. હાલો તો જીનકુક છે હાવ. સાત્વિક હાલે રેંગન ખાવું ને એમાં સાત્વિકને એક બટકો થાય આમાં. જીનકુક જોતા હાવ ફૂલડું જો કેવડું મોટું હજે જોતા. હાલે રેંગન જા લઈને તો નાખી દીધું. ખાવાનું હે ઈ. સાત્વિક લે લે રેંગન છે કે આ એવડું કામ છે કે ફૂલડું હે કામ તે એવડું જ છે એ પાયકું. સાત્વિક જો ફ્રેન્ડ આવું હે તો હાલો હે ને આપણે કપડાં ધોવાનું બાકી છે તો એ ધોવા નાખા ને. આ પાંદડા તા જો આંબરા ને પાંદડા ને હાવ ખરે જ કરે કાયમ એક તગાર મોટું ભરે તો એ છે ને વાળવાનું છે. જો જો આ પેડા આમાં બધામાંથી તા વાયરું ના જે વાળવાનું બાકી છે. સાત્વિક જો હો જા નહીં એવું આર્યું આપ્યું તો ખરી. જો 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 અમારી ફ્રેન્ડ છે ને પાસેથી રાયડું નાખે ના સુખે છે અત્યારમાં. અલે અલે ચારી જો પણ તો એવી કાસા હે, ઈ કાસા નો તોડાય સાત્વિક, ઈ કાસા હે જેમાં કાંટા લાગે ઈમાં. લે જા આતા જા બાને કે મોર દીએ જા, બાને કે મોર દીએ જા, માને મોર દીજે તા જા નાખે દીએ ઈ તો બપા ઘા કરે હે. જો શીખલો જો વા શીખલો જો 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 ઈ કાસા હે ગાંડા, ઈ થોડા પાયકા થી ઈમાં તારે ખાવાનું હોય. જો ઈવા ફ્રીજમાં પડ્યું પછી આપા હો.
આવું હે જો ફ્રેન્ડ, એમાં તો કઈ હે નહીં. હમણાં તા હાવા ઝીણકા ઝીણકા જ લે પાકવા માંડ્યા. જોવો તા આ સાત્વિક, આ એક વરે જીરીક મોટે રૂખ છે, બાકી તો હાવ ઝીણકા ઝીણકા જ પાકવા માંડ્યા. જો સાત્વિક, લાખીએ કાંટા, એમાં કાંટા હોય લે. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરશું આગળ આગળ. નવા સબસ્ક્રાઈબ કરી દીજો please, like share and subscribe. જો ફ્રેન્ડ, આ સાત્વિકભાઈ હે ને કે મારે ડ્રેગન જ ખાવું, તો સારું ફ્રીજમાં ઉતું પાકેલું તેને આપ્યું, નકર તાને ધક્કો કરે છે લેવા. કે મારે ડ્રેગન જ ખાવું લે. કાસા ઈ કે વાહે જો કાસા ઈ કે તોડે દે કે લે કાસા. મેં વાર એક જીરીક પાકું હતું તોડ્યું તા ઈ તા તે કે મારે ડ્રેગન જ ખાવું લે. કેવું હે? મીઠું હે? કેવું હે? મીઠું હે? મીઠું હે? મીઠું લાગે? કેવું છે? અહીં કરજો, અહીં કરજો, મીઠું હોય તો. એ કે મને ખાવા દે તને રેવા દે તું, એ કે ડિસ્ટર્બ કરમાં. જો <laughs> જો તારા આઠું જો તાર લાલ લાલ ગુલાબી ગુલાબી થઈ ગયા. જો જો સાવન ખા ધીરે ધીરે સાત્વિક ધીરે. તો ફ્રેન્ડ, આપણે હેના પાણીપુરી બનાવવાની છે, તો આપણે હેના જો પૂરી તરે દીધી, પૂરી તરી લીધી મસ્ત મજાની. જોવો હવે આપણે મસાલો અને એ બનાવવાનો છે પાણીને. હેલો ફ્રેન્ડ, ગુડ ઇવનિંગ. જો અત્યારે વાગ્યા સાડા પાંચ અને આપણે ફ્રી થઈ ગયા, બધું કામ કરે અને ફ્રી થઈ ગયા ને. જો સાત્વિક તો જો મારે વાહ વાહ ફેરા જ કરે રહ્યો. <laughs> હેલો કેતા હેલો. જો ફ્રેન્ડ, આપણે હે ને પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો હતા. સાત્વિક એ માં જોતા સાત્વિક તો ના સડે ગયો લે. જો લે હેઠો ઉતર, <laughs> જો હેઠો ઉતરે જા. તો ફ્રેન્ડ, આપણે હે ને આજ પાણીપુરી હે ને બનાવવાની છે, તો આપણે હે ને પૂરી ને એવું બધું તરે લીધું હોય, બટેટા ને એ બધો મસાલો કરવાનો છે ને પાણી બનાવવાનું છે ને પૂરી તરાઈ ગઈ ને ડુંગળી પણ સુધારાઈ ગઈ. તો આપણે છે ને એવું એ કરવાનું હે. સાત્વિક હેઠો ઉતર પડે જાય. જો સાત્વિક જો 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 ભાઈ જો બરકે જો ઓલો ભાઈ બરકે જો. તો આવું હે ફ્રેન્ડ, તો હાલો આગળ આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. અને પાણીપુરી આજ તો ખાવાની છે, આપણે ઘેર બનાવી મસ્ત મજાની પાણીપુરી. પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો હતા આપણે. તો હાલો આપણે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરશું પાછો. સાત્વિક જો હાલો, તો આપણે હે ને પાણીપુરીને જો મસાલો પણ બને ગયો, રેડી થઈ ગયો. જો મસ્ત મજાનો મસાલો બને ગયો. ડુંગળી ને કોબી ને સુધારાઈ ગઈ. પછી જુઓ, આ પાણી છે આપણું, ખાટું તીખું પાણી બનાવ્યું મસ્ત. અને પૂરી છે ને એ લેવાની છે. પૂરી જો મેં હવાઈ જાય ને તે પછી ડબ્બામાં ભરે મૂકી તરે. તો પૂરી લઈ લઈએ, પછી આપણે પાણીપુરી ખાઈ લઈએ. તો હાલો બધા પાણીપુરી ખાવા. ચાલો. જો ફ્રેન્ડ, તો આપણે છે ને પાણીપુરીની ડીશ જો બનાવીએ. જો મસાલો ભોરા તો આપણે હે ને જો આ ડબ્બામાં રાખી હતી એટલે કામ હવાઈ ન જાય, નકર તો તરત છે ને હવાઈ જાય પૂરી. તો આ ડીશ છે ને બનાવે દે મારા બાપા હાટું, એટલે એ ભરતા ફાવે નહીં ને મારા બાપાને, એટલે ડીશ બનાવે દે. પછી આપણી તો હે ને ભરતા જાઉં, ખાતા જાઉં. હાલે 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 હાલે, આમાં સાત્વિક કે લાવો લાવો લાવો. આપણે તો હે ને ભરતા જાઉં, ખાતા જાઉં, એવું કરવાનું છે.